ખાણ ઉદ્યોગ બંધ થવાથી ગુજરાત સરકારની તિજોરીમાં દરરોજની કરોડોની આવક બંધ. ખાણ ઉદ્યોગ બંધ થવાથી હાલ ઉદ્ભવતી સમસ્યાઓના સમાધાન અંગે મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. જુલાઈ બે હજાર ચોવીસથી રાજ્યના સાઠ ટકા અને કચ્છ જિલ્લાની બસો પંચાવન ગૌણ ખનીજની ક્વોરી અને લીઝ ખાણ ઉદ્યોગના રોયલ્ટીના એટીઆર પર્યાવરણીય મંજૂરી એન્વાયરમેન્ટ સર્ટિફિકેટના કારણે બંધ રાખવામાં આવેલ છે. આજ દિવસ સુધી બંધ છે અને ખાણ ઉદ્યોગ બંધ થવાથી અત્યારે પડી રહેલ સમસ્યાઓનું સમાધાન કરવા રાપર તાલુકા કોંગ્રેસ સમિતિ મહામંત્રી બાબુભાઈ ચૌધરીએ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ લેખિતમાં રજૂઆત કરી છે. Story report by Suraj Luhar, Rapar.
અમે રાપર તાલુકા કોંગ્રેસ કમિટી મહામંત્રી બાબુભાઈ ચૌધરી, અમે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટના હિસાબથી આજથી આઠ નવ પહેલાં એનજીટીના આદેશ અનુસાર જે ભારતભરમાં ખાણો બંધ કરવામાં આવેલ એ બાબતે આપણે ગુજરાતમાં સાઠ ટકા અને એ સાઠ ટકામાંથી આપણે ખાલી કચ્છ જિલ્લામાં બસો પંચાવન લીજો બંધ કરવામાં આવેલ. એ બાબતે અમે મુખ્યમંત્રી શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પર્યાવરણ વિભાગ, ખાણ ખનીજ વિભાગ અને લાગતા વળગતા તમામ ડિપાર્ટમેન્ટોને પત્ર લખી અને આ ખાણો બંધ થવાથી જે સમસ્યાઓ ઉદ્ભવેલ છે એ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ આવે અને આ ખાણો બંધ થવાથી જે ગુજરાત સરકારને મહેસૂલી અને ટેક્સની જે આવક થતી હોય છે એ પણ બંધ થયેલ છે, તો એ ચાલુ રહે એ બાબતે રજૂઆત કરવામાં આવેલ છે. નુકસાનીની વાત કરીએ તો ગુજરાતમાં સાઠ ટકા એટલે બે હજારની આસપાસ ખાણો બંધ છે. બે હજારમાંથી આપણે કચ્છની વાત કરીએ તો કચ્છના ડેટા મેં ખાણ ખનીજના અધિકારી સાથે બે દિવસ પહેલાં વાત કરી તો એમાં બસો ને પંચાવન અલગ અલગ મટીરિયલની લીજ બંધ છે. એમાં બસો પંચાવનમાં આપણે જોવા જઈએ તો ચાઇના ક્લેની સત્યાવીસ છે, વ્હાઇટ ક્લેની અડત્રીસ છે, જીપ્સમની એક છે, બોલ ક્લેની એક છે, બેન્ટોનાઇટની સત્તાવન છે, બ્લેક રેપની ઓગણસાઠ છે, લાઇમસ્ટોનની તેર છે, સાદી રેતીની ઓગણીસ છે, સેન્ડસ્ટોનની પંદર અને અન્ય પચીસ લીજું અન્ય છે જે ગૌણ ખનીજમાં આવે છે. એમાં બસો પંચાવન લીજની ખાલી આપણે વાત કરીએ તો એનું દરરોજનું ઉત્પાદન આપણે ચારસો ટનની ગણતરી મારીએ તો એક લાખ ટન ઉપર અલગ અલગ મટીરિયલ ઉત્પાદન થાય. એ એક લાખ ટન મટીરિયલ ઉપર ગવર્મેન્ટને પિસ્તાલીસ રૂપિયા સીધી લીટીની રોયલ્ટી, એના ઉપર દસ ટકા ડીએમએફ, બે ટકા ટીસીએસ અને અઢાર ટકા આરસીએમ જીએસટીનો મળતો હોય છે. આ બધું મળીને અંદાજિત સાઠ રૂપિયા જેવી એક ટનની રકમ થતી હોય છે. તો આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ તો સાઠથી સિત્તેર લાખ પર દિવસનું થાય નુકસાન સરકારશ્રીને અને મહિનાનું અઢારથી વીસ કરોડનું નુકસાન થાય. આવી રીતના પૂરા ગુજરાતની વાત કરીએ તો બે હજાર લીજનો આંકડો આપણે કાઢશું તો આ આંકડો તો બહુ મોટો કરોડોની રકમમાં જાય. બેરોજગારીનો પ્રશ્ન આ રોજગાર સાથે સંકળાયેલા લોકો રહ્યા, અત્યારે સમજી લો કે ખેતી છે કે બીજા ગમે એ વ્યવસાયમાં હોય તો એ સિઝન આધારિત છે, વરસાદ કે આ અને આ ખાણ ઉદ્યોગ ચાલુ હતો તો આપણે ગમે ત્યારે ખાણ ઉપર ચોવીસે કલાક ને ત્રણસો પાસઠ દિવસ કામગીરી ચાલુ હતી, એમને દરરોજ રોજીરોટી મળી રહેતી.
અમે ગુજરાત સરકારને વિનંતી કરી છે કે જેમ બને એમ આ પ્રશ્ન અત્યારે વિધાનસભાનું સત્ર ચાલુ છે એમાં લઈ અને આ પ્રશ્નનું સોલ્યુશન લઈ આવે તો આના લીધે જે લાખોની સંખ્યામાં બેરોજગારીનો પ્રશ્ન છે એક તો એ હલ થાય એમ છે. બાકી ગુજરાત સરકારની તિજોરીને જે દરરોજના હિસાબથી કરોડો રૂપિયાનું નુકસાન થાય છે એ આવક પણ ચાલુ થઈ જાય અને સાથે સાથે વિકાસના કામો કચ્છ જિલ્લામાં ઘણા ચાલી રહ્યા છે, તો એ વિકાસના કામોમાં પણ ક્યાંક ને ક્યાંક મટીરિયલની અછતને લીધે આ આઠ નવ મહિનાથી કામગીરી ઘણી ધીમી પડી ગયેલી છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો આપણે એશિયાનો સૌથી મોટો સોલાર પાર્ક ખાવડામાં બની રહ્યો છે, તુણા, મુન્દ્રા અને કંડલા પોર્ટમાં ડીપી વર્લ્ડ સહિતના કામ ચાલે છે, સામખિયાળી રાધનપુરનું નેશનલ હાઈવેનું કામ ચાલી રહ્યું છે અને ડિફેન્સના ઘણા રોડોના કામ ચાલી રહ્યા છે. ત્યાં મટીરિયલની અછત હોય, કચ્છ જિલ્લોમાં આવડો મોટો જિલ્લો છે તો બારેથી મટીરિયલ લઈ આવવું કોઈ પણ કોન્ટ્રાક્ટરને પોસાય નહીં, એક એ બેઝિક પ્રશ્ન છે. અને ખાસ તો અમે સરકારશ્રીને વિનંતી છે કે આપણે રાજ્ય સરકારને જે દરરોજના હિસાબથી આ જે રોયલ્ટી અને એના ઉપર મળતા મળનાર ટેક્સ ડેઇલી દરરોજનો ગણતરી મારીએ તો કરોડો રૂપિયાનું નુકસાન છે, એ ખાસ સરકારશ્રીને આવક થાય એવી અમારી લાગણી છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.